દેખાવ છો રાહુલ? હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો આજે ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, મોર્નિંગ એ થઈ ગઈ છે ને ગુડ ડે થઈ ગઈ છે. તો હું અને રાહુલ જઈએ છીએ, રાહુલના ફ્રેન્ડની એકની સગાઈ છે ત્યાં તળાજા વટીને અમારે જવાનું છે. અને વનિતા જાય છે એના કામથી બહાર. તો જો એ શૂઝ પહેરે છે, રાહુલ એને તૈયાર કરે છે. અમે એની વાટે જ હતા, એને લેટ થાય છે, અમારે લેટ થાય છે, કારણ કે વનિતાને તો જવાનું હતું, વનિતાની વાટે જ હતા અમે, અમારે મોડું થતું હતું, પણ હવે કાંઈ વાંધો નહીં.
એ લેટ થાય છે એટલે. હાલો,
તો કન્ટિન્યુ રહેજો ગાઈઝ બ્લોગમાં. વનિતાને પહેલાં ઉતારી દઈએ અને પછી અમારે જે કેક લેવા જવાનું છે એ ભાઈને કેક લઈને અમારે જવાનું છે, એટલે મોડા જઈએ છીએ થોડા. તો હજી કેક લેવા જઈશું અને આને ઉતારશું. તો કન્ટિન્યુ રહેજો ગાઈઝ બ્લોગમાં. હાલો, અને હું કેવી લાગુ છું કમેન્ટમાં કહી દેજો, કેવી લાગુ છું?
સારી લાગો છો. લખેલું છે એંગેજમેન્ટ, હેપી એંગેજમેન્ટ.
તો ગાઈઝ છે ને અમે કેક લેવા માટે આવ્યા છીએ.
જોરથી બોલ, નકર અવાજ નહીં સંભળાય તારો.
એવું છે, તો કેક લેવા અમે આવ્યા છીએ ગાઈઝ.
હા,
ઓર એક કામ કમ્પ્લીટ થઈ ગયું છે, કેક થઈ જાય પછી નીકળીએ અમે અહીંયાથી.
શું વાત છે.
ઓર્ડર અપાઈ ગયેલો છે, ખાલી લેવાની જ છે. તો ગાઈઝ આપણે જો ફાઇનલી પહોંચી ગયા છીએ સગાઈમાં. અને જો આટલું બધું કેમ ગોલ્ડ પહેર્યું,
એમ છે, ગોલ્ડ પહેર્યું, પૈસા જેટલા છે.
પૈસા તો એટલા છે અમારી પાસે.
એવું છે એમ ને?
આવો આવો, કેમ છે?
હાલો ઘડીક પર્સ પકડો તો હું ઉતારું.
સારું.
તો ગાઈઝ આપણે ફાઇનલી જો સગાઈમાં પહોંચી ગયા છીએ. બહુ આઘું લાગ્યું મને ગામ થોડું, હવે પણ ચાલશે. અને જગાભાઈ કે વિડીયો ચાલુ કરો કે ભાઈ એમ, તો મેં વિડીયો ચાલુ કર્યો છે ને પર્સ એમને લઈ લીધું છે ને બે ભાઈ જાય છે એમાં.
પર્સ મેં લીધું છે, અમારા ભાભી આવી ગયા છે.
આજે ભાભી આવે છે. કઈ નહીં ગાઈઝ, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, આપણે થોડીક વાર પછી શૂટ કરીએ. તો ગાઈઝ આપણે જો સેરેમની બધી બાકી છે ને પેલા ફોટા બનાવ, તમે બી બહાર ઊભો ફોટા જોઈએ. આ છે હર્ષદભાઈના સિસ્ટર, જે હર્ષદભાઈ થી તમે મોટા છો ને, હર્ષદભાઈ થી મોટા છે, પણ હર્ષદભાઈ પેલા એન્ગેજમેન્ટ કરે છે, એમના દીદી બાકી છે. તો અમે બે છે ને એ ફોટા અંદર પાડે છે ને કપલ ના ફોટા, તો અમે બે ફોટા જોઈએ છે. હર્ષદભાઈ એટલા ભાભી કરતા શરમાય છે ને, તો અમે બે બહાર ઉભા દાંત કાઢે છે કેવું. તો અંદર તો દેખાતું નથી, બહુ ભીડ છે એટલે. ખાલી એક ફેરી કીધું ને કે ચાલો જમવાનું ચાલુ, તો બધી લેડીઝ આમ થી આમ જો બધી બાજુ આંગણ ચાલુ થઈ ગયું છે, બધા જાય છે જમવા. પર્સ ઊંધું પકડી લીધું તો વચન લાગે છે ફોનમાં. તો ગાઈઝ અમે જમવા જઈએ છીએ. ખાલી એમને એમ કીધું કે એક ફેરી કે જાઓ જમવા, તો અમે તો રાહ જ જોઈ રહ્યા હતા, એટલે જઈએ છીએ આપણે જમવા. તો ગાઈઝ છે ને આપણે જો જમીન આવતા રહ્યા છીએ ને ક્યારના આપણે એ વસ્તુની ધ્યાન રાખીએ, કારણ કે સેરેમની છે ને અઢી વાગે ચાલુ થવાની છે, રિંગ સેરેમની, કારણ કે મુહૂર્ત છે ને અઢી વાગ્યાનું છે. તો જો આપણે બધી વસ્તુ તૈયાર કરીને રાખી દીધી છે ને અમે ધ્યાન રાખીએ છીએ એ વસ્તુનું.
તો ગાઈઝ, અમે છે ને ત્યાંથી નીકળી ગયા હતા સગાઈમાંથી ને અમે અડધે રસ્તે પહોંચ્યા છીએ. તો રાહુલને હું એમ કહું છું કે મારે ગાડી ચલાવવી છે એમ. તો રાહુલે પહેલા તો ના પાડી, કારણ કે મને શરદી ને એવું થઈ ગયું છે ને તાવ જેવું આવે થોડુંક, તો કે ના ના એમ. પણ પછી મેં જીદ પકડી કે મારે થોડીક તો હકાવી જ છે, એટલે થોડીક હકાવી દઉં, પછી રાહુલ હકાવશે, હે ને? આજે રાહુલે ફર્સ્ટ ટાઈમ મને હાઈવે ઉપર ગાડી આપી છે હો ભાઈ. થોડીક બીક લાગે છે મને.
કૂતરા ભાગવા મળ્યા હે, પછી બાઈક ચલાવે, કૂતરાને બીક લાગે કે અમારા ઉપર ચડી ગયું.
આજ ખબર નહીં હાઈવે ઉપર મને થોડીક બીક લાગે છે. ફર્સ્ટ ટાઈમ આ હાઈવે ઉપર ફર્સ્ટ ટાઈમ આવી છે ને એટલે. અને એમાં એવું છે, મારી હાઈટ ઓછી છે કે નહીં, તો પગમાં પછી મેં મોજડી પહેરી છે ને એટલે, નહીતર ઓછી બીક લાગે, કારણ કે મારા પગ નથી આમતા અને મેં મોજડી. કંટાળો આવી ગયો હે?
ના ના,
તો ગાઈઝ, એમાં એવું છે, ક્યારના અમે તો ઘરે તો ક્યારના પગી ગયા, પછી આવીને થોડોક આરામ કરી લીધો, થોડોક મનીષાએ મને જમવાનું બનાવી દીધું, જમી લીધું, કારણ કે બપોરમાં મજા નહોતી તો જમી હતી પણ આમ નહોતી જમી. પછી અત્યારે અમે મતલબ કે આ કપડાં નવા પહેર્યા છે તો ક્યારેક ફોટો પાડવાનું બને ને એમ, તો ફોટો પાડ્યા એક બે. પછી એકાદી મનીષાએ મને રીલ્સ બનાવી દીધી, લે પકડ. અને શું કહું બીજું, કાંઈ નહીં ગાઈઝ, અમે ક્યારના આવતા રહ્યા છીએ ઘરે, પછી થોડા ફોટા ને ઉપાડ્યા, વિડીયો ને ઉતાર્યું, અને હવે બસ મારે ગરમી ને એવું થાય છે તો મારે જલ્દી નીચે જવું છે. અને આજે મનીષાની તમને બ્લોગમાં આવ્યા નહીં હોય એટલે તમને બતાવી દઉં તમને. પછી મનીષાનું વનિતાનું મોઢું જોયા વગર હાલે નહીં ને બ્લોગમાં.
હા હા,
જ્યાં સુધી તમે ત્રણેય એન્જલ્સને જોવો નહીં ત્યાં સુધી તમને બ્લોગ અધૂરો અધૂરો લાગતો હોય છે કે આજે આ એન્જલ નથી, આ એન્જલ નથી, આ એન્જલ નથી. તો આમાં ત્રણેય એન્જલનું મોઢું દેખાડવું જરૂરી છે. તો વનિતાનું મનીષાનું મોઢું દેખાડી દીધું છે અને વનિતાનું હમણાં દેખાડી દેવું થોડીક વારમાં, કારણ કે અમે અહીંયા ઉપર આવ્યા છીએ ફોટાને ઉપાડવા અને એ નીચે છે, તો થોડીક વારમાં એનું મોઢું બતાવી દઉં.
હમ
અને ગાઈઝ, હું કેવી લાગુ છું આ ડ્રેસમાં મને કહેજો, કારણ કે
નથી કેવું.
કેવી લાગુ?
નથી કેવું.
કાંઈ નહીં, હાલો હું મેચ્યોર છું એવું વિડીયો સામે એવું ન કરી શકું, હે ને?
નેચરલ લોકો પૂછે નહીં હું કેવી લાગુ છું એમ.
એમ નહીં ગાઈઝ, મેચ્યોર લોકો ઇન્સાન નથી ઈ ન પૂછીએ કે માણસને કે જ્યાં મતલબ કે દોસ્તી ને પ્રેમ ને એવું બધું હોય ત્યાં જ પૂછીએ કે હું મનીષાને પૂછું છું કે હું કેવી લાગુ છું, તું તૈયાર છે તો મને પંદર ફેરી પૂછવા નથી આવતી.
હું કોઈને પૂછું જ નહીં.
તો હા, જા છે ને મને એક ફેરી એમ એમ કહે ને કે મનીષા આ ટી શર્ટ સારું નથી લાગતું, બદલાઈ ગયું હોય તરત ગાઈઝ.
એ તો તમે સામેથી કહો ત્યારે, નહીં તો હું પૂછું નહીં કે હું કેવી લાગુ છું.
હું સામેથી ગયો તાર કાંઈ નહીં, આજ મને નો સારું લાગતું હોય ગાઈઝ તું કેવું નહીં અમારે કે નથી સારું લાગતું એમ.
આ નો સારું લાગે તો કે ને.
અને ગાઈઝ તમને આ બધો અવાજ આવતો હોય છે પણ ઓલા શું ગૌશાળા વાળા છે, હા એ વાળા છે અહીંયાથી આપણી શેરીમાંથી ગયા અત્યારે, મતલબ કે ઉઘરાણી કરવા વાળા છે એમ.
હા
એમાંથી જેને જેટલું આપણે બનતું હોય એટલું દાન કરાય, અથવા તો તમારે એમાં દાન ન કરવું હોય તો આપણે શેરીમાં ને એમાં મતલબ ગાયનું રખડતું હોય એને તમે પાણી પાઈ શકો, અથવા તો નિરાણ નીરી શકો. આપણે અહીંયા આપણી શેરીમાં, અમારા શેરીમાં દરરોજ આવે છે એમ ઓલા નીરવા વાળા, કારણ કે એની પાસેથી લઈને તમે નીરી શકો. આપણે ઘણા આવે છે શેરીમાં, નથી આવતા? બધાની શેરીમાં આવતા જ હોય રજકોને એવું દેવા માટે, અથવા તો ગાયને તમે નીકળે તો પાણી પણ દઈ શકો અહીંથી શેરીમાંથી નીકળે ને ત્યારે.
આવે છે.
અમે તો દઈએ છીએ ક્યારેક ઘરે હોય તો એમ, મતલબ રોજ નું ન કહી શકાય કારણ કે રોજ અમે ઘરે ન હોય ને અમે ઉપર રહીએ છીએ, નીચે આવે તો ખબર ન રહે, નીચે જઈએ તો દઈએ ક્યારેક એમ.
હા.
તો કાંઈ નહીં ગાઈઝ, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, નીચે જઈને મળીએ. આપણે આઈસ્ક્રીમ ગોઠવાઈ ગયો છે
તમારા માટે.
અમારા માટે, અમારા માટે આઈસ્ક્રીમ ગોઠવાઈ ગયો છે ને. અહીંયા જો ગાઈઝ કપડાં સુકવાય, જો તો તમે ગાઈઝ કપડાં એટલે ગોઠવાય છે કે એવું આજે છે ને વરસાદ જેવું હતું ને તો મનીષા જલ્દી લઈ લીધા હતા તો સુકાણા નથી. તો કપડાં છે ને આજે અમે બહાર વહી ગયા હતા ને તો મનીષાને કામ કરવામાં એટલું મોડું થઈ ગયું ને, મનીષા કીધું ત્રણ વાગે તો ઘર કામ કરી નવરી થઈ એમ કા મનીષા?
હા, બહુ કામ હતું આજ.
તો પછી વરસાદ જેવો એને આવી ગયો ને તો કપડાં એને સુકાણા નથી આજે. તો અહીંયા અત્યારે હોલમાં તો કોઈ હોય નહીં ને રાતે, તો એ કે અહીંયા સૂકવી દઈએ એમ, તો અત્યારે સૂકવે છે ત્યાં. અને પછી અમારે વ્લોગ શૂટ કરવાનો રહી જ ગયો હાવ, જમવાનું ને એવું બનાવવામાં ભૂલી ગયા હાવ. તો અત્યારે જો રાહુલ આઈસ્ક્રીમ લઈને આવ્યો છે અને અહીંયા જો પિરામિડ કરી દીધું છે,
પિરામિડ ખાઈ ગયું.
પિરામિડ વેચ નાખ્યું છે. તો એ કપડાં સૂકવે છે અને આઈસ્ક્રીમ અમારો ઓગળાઈ જાય ને પહેલાં અમે ખાઈ લઈએ ગાઈઝ. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો જ કરી દઈએ, તો કન્ટિન્યુ હવે વ્લોગમાં નથી રહેવાનું, હવે તમે સુઈ જજો.
હમ.
હે ને? આજ આખા વ્લોગમાં વનિતા આવી જ નથી.
હા, બાય.
વનિતા આવી જ નથી તો વનિતા વ્લોગ પૂરો કરી દઈશ. હાલો કરી દઈશ ને?
હા, તો અમારો બ્લોગ તમને પસંદ આવે તો લાઈક, હા પસંદ જ આવજો આવશે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કરતા પસંદ જ આવશે એમ કે પસંદ.
અને રાધે રાધે, બાય બાય.